એ માં તારા આશીર્વાદ મને બહુ.
એટલે હેડો ભૂત સાધવા આવવાનું છે.
મને તો ભુવાજી બીક આવે છે.
એટલે બીક ના આવે, હું સુરાન ભેગો ભુવાજી
અરે તમે એ મેલીને મને દોડી ગયો વાસો, હું ઓળખું છું તમને.
મને આ બીજું હેડો આપણે માલે માલ થવાનું છે આજ તો.
મને તો બીક આવે છે. હું તો તમને મેલીને ઉડી હેડ્યું.
ત્યાંની બીક આવે? હું સુરાન ભેગો અરે
એટલે ભૂત આવ્યું,
એટલે હા એ નહીં લ્યા, એ ભૂત નહીં, કોક બીજું આવ્યું.
ભૂત આવ્યું.
ભૂત નહીં આવ્યું, બીજું કોક હતું, બીજું કોક હતું.
હે શું તું?
ચીકર
એટલે બીવરે રાખો, આજ તો કાળી ચૌદશ છે. શું થયું?
મારે ભૂત મને લાગે ભૂત આવી ગયું છે.
ભૂત આવી રહ્યું છે. ઓન હોય ખાવા આવી રહ્યું. હું તો નહીં,
નહીં ખાવાનું કોઈ નહીં કાકા નહીં નહીં હેડ, એ તો આજ તો કાંઠાથી ભૂત આવવાના હતા ને એટલે આવી ગયા છીએ આપણે.
મને બીક આવે છે, હું તો આવતું નહીં. હે એવું?
તે મોડું થઈ ગયું.
ચલો. લ્યા જો હળગાવે છે અમરું.
અરે હાર્યું હળગાવા છે ભૂત, આપણે કીધું ભૂત આવ્યા છે.
એટલે એ માથે છે નાખે. અલ્યા ભુવાજી અને થાપડાઓ કી.
આ દિવાળી છે એટલે
અલ્યા દિવાળી હોય પણ આ તો કાળી ચૌદશ છે, લઈને હુજા
દિવાળી છોકરી પણ અમારી વાયની દિવાળી નીકળી તો તેમની
દિવાળી છે,
જબર બીક આવે છે.
પણ મને આમાં દિવાળી તો કરવા દે, 12 મહિને આવે છે.
અલ્યા પણ ચેક બીજે ફોડ દી, આ તો ટેટાથી બીવરાવે છે.
પટી ગયું તો પટી ગયું,
માર ટેટો બગાડ્યો તમે, ટેટો બગાડ્યો મારો.
લે ઓને તો કોઈ નહીં કોમ આખો દાડી.
ઉડને જ પટી ગયું.
લેડો ભુવાજી આપણે.
એટલે બગડી ગયો. લેડો.
ટેટાના પૈસા આલો, બગાડી નાખો ટેટો મારો.
અરે આ ભૂત જાધવા દૂર હતું તાર તો.
તમે ક્યાં ક્યારે કો તમારે ઓળખતો નથી, ભૂત જાતવા થઈ ગયા છો.
હા એટલે ભૂત જાધવા દૂર
તમારું ભુવાજી કોઈ નથી મોન હોય. આમરો છો બોલે છે.
ઠેલી લઈને ફરે ભલે તાર તો.
લે ટેટા ફોડો આજે.
એટલે હા
અલ્યા આ તો બીગડી નાખે.
મારા પગમ ના આવ્યો,
એટલે ભુવાજી તમે બીવો છો?
પણ દિવાળી છે, મને દિવાળી
ખબર નહીં પડે પગ બળી ગયા
પણ થાપ ન થોડો દિવાળી તહેવાર છે એટલે તહેવારમાં બધું થાય.
એટલે મારા ઉપર ફોડવાનો. ઓ હારા કોમી હેડ્યા છે ને
સારા હેડ્યા પણ સારો, પણ અમારું સારું કામ કરવા જો કે
મારો પગ બારી આપડો હેડ ઘરે
દિવાળી આજે એક દાડો છે દિવાળી.
ભુવાજી તમે બળ્યા કે નહીં આજ?
બલ્યો માતાની જોગન બલ્યો.
હે તો એ ભૂતથી શું કરશો? ભૂત ઊનું ઊનું આવું
પણ ભૂત તો હું ધાજુ છું, ધાજી નાખ્યું.
ગરમ ભૂત આવ્યું તો
ગરમ નહીં આવવા ઠેલીલું તો આવશે.
બીવરાવે છે.
એટલે આવી તો પટી ગયું. ઈ અત્યારથી દિવાળી કરી બધી. દિવાળી તો બે દાડાની વાર છે.
આ એ ગોડો હે.
બાવ ભુવાજી ભેગા હોય ને તો ગમે તે જઈએ તો આવવાનું. ના હડો જલ્દી.
ભુવાજી
બોલો કે હલવાયા છે કે નથી ખરી?
હલવાયા. જય જાનવર ગુરુ આગળ જય તો કીધું.
એટલે પૂરું કોબળી છે, વેટણી છે માવળી.
હાય બીવરી નાખ્યો.
તમે બીવો તો હેડો.
મને તો હાલથી બીક આવે છે. હું તો ઊભો નહીં રહું.
એ તો મને બીક આવે છે.
હું તો એ વસ્તુ તમે કુંડાળ કરી આલજે, એમાં ઊભો રહ્યું.
હું આમ કરીને આમ કુંડાળ કઈ નાખ્યું.
સારું, એમાં ઊભો રહી. ભૂત આવશે તો હું દોડી જાય.
એટલે એ તો આપણા કન ભૂત નહીં આવે.
એવું
હું ચેટલે જાધું છું ભૂત. તું તો આજનું આવ્યું છે ભેગું.
હું તો પહેલી વાર આ તો મને તો ખૂબ બીક આવે છે.
એટલે હેડો મોસું રન મોસું એ તે વધારે ના પડે કોઈ દાડો.
એવું?
દાદીને તો તારે મેં એક વાત કહું તમને, કોબળી ચડી તોડે ને ચડી તાકતા નહીં તો તમે બિયા એટલે ચડી તાકવાનું તો હું બેહાડ ને બેસી જવાનું.
હા હા, એવું છે. સારું,
હેડો હેડો
એટલે રાખો.
એટલે એટલે બીયો તારે બેસી કાઢો.
કુંડાળું તો દોરો ખોરી મકા બેઠા વગર.
દોડાઈ ગયું. તમે દોરો લો
ભુવાજી તમે હું
બાવળીઓ ને તું ભાઈ મને ના બહાર લે તો બસ બસ.
લ્યો કટાર રાખો તમે. હા, ભૂતને બોલાવડો, હું પાડો.
હું તો હમણાં આવી જાય. તમે બિયાતા ના ખાલે
આ હું નહીં બીયો.
પીવાની છે ઊભા
ઈ અવાજ લાગે છે.
આવ્યું આવ્યું.
એમને કેમ ગયા? હું બેઠો છું. ઈ આવ્યું.
અંદર તો નહીં આવે. ખાન પડી જાય, ખાન ખાન પડી જાય.
હે
નહીં આવે, આપણા મોં નહીં આવે. બીજું કરી લીધું.
માગો તો ખરી, શું કહે છે? ખાવાનું શું માગે?
શું ખાવું છે તારા?
ભજીયા.
અલ્યા બજેટ લાવે નથી.
હે તેમ બનાવ્યા તો ભજીયો.
હા ઠીક મને નહીં મળાયા. આપણે માલ લેવા આવ્યા હતા. આ તો ભજીયા ખાવા આવી, શું કરવાનું?
તમે કહો આટલા દાડા હું સાધવા આવતો હતો,
હા હા,
મને શેટું કાઢો, બીજું આવશે આપણે તો.
તું જતું રેડ હોય નહીં ભજીયા
ભજીયા જ લાવવા પડશે.
ભજીયા શું કરવાનું?
મને જ બીક આવે, તમે જી કરો કરો. હું તો
પણ પાવળે તું છે.
બાવળે ભુવાજી તમે છો ને,
હું તો ખાલી વાન ગુંડો તું ના બધું તૈયાર કરવું પડે.
તમે લઈને તપેલું લઈને તૈયાર બેઠા હતા. હું બધું કરીને તૈયાર બેઠા હશો. મેં તેમને એમ લઈને આવ્યો રહું.
નહીં લ્યા, જતું રહેતું તાર.
ભાઈ ભૂલી ગયા છો. અલ્લે ફેરે કાળી ચૌદશી આવે 12 મહિને ફેરે,
બીજું જ લાવ્યું છે.
અરે આ કાળી ચૌદશી ફેરથી ના આવે.
એટલે ફેરથી ખવડાવશે પર ભજીયો. હાલ કિલો ખાય ને બીજા ફેરે 2 કિલો ખવડાવશે.
અત્યારે સોની મેકઅપ રોતા અત્યારે જતું રહે, પણ આનો હું પકડવા આવું.
મેલો તમારથી મોને.
ના.
હવે મારે બીક આવે છે.
એ સાકુ આગો કરો, મને દોડી જશે.
ઉડી ગયું ભાઈ. એમ તો હું ધાધો આવેલો છું.
ભુવાજી, બીજું ભૂત હજી આવ્યું નહીં, મને તો બીક આવે છે.
નિભાલ બાવળિયો હલે હલે છે ને, હું ધાધો આવેલો છે.
આ તો પણ જબર હાલે છે બાવળિયો.
એટલે આ ઓકરી તો હું અધરથી જ આવી દીધો, તને નહીં ખબર?
તો પણ કેવું તો
યાર ભાઈ તું નથી બિયા, હું સુરવાનું.
અમારું હાથે દેખાતા તો ખાહે ચમચમ.
એટલે આ તો થઈ નહીં હોય ને, શું કરવાનું? એટલે તું ખાઈ જ જેમ
તળેલું મરચું લાવો.
તું તને મળતું નહીં.
અલ્યા ભુવાજી, તમે શું શું લઈને આવો છો? ભૂતનો અડધો સામાન લઈને નહીં આવતા.
અલા હું તો એમ કરી માલ લેવા આવ્યો
એટલે આ ભૂતમાલ આલે.
હતો. હમ ભૂતને પહેરેલું હોય તો.
એટલે આ તો આખું ઉઘાડું આવ્યું છે, શું એના પાસે હાથે નથી.
અલા ઉગાડું નથી, હાથ નથી એના બાપડા. શું ખાવું ફેરથી કહેતી?
મને તો બીક આવે છે, તમે માગો.
બે જા, બે જા, બે ટાળે આવે તું એમ કર ફોડી નાખો તો.
હાલો.
પણ હાથ વગર ખાય તું. ઉડી જા. એમ
તળેલું મરચું.
તળેલું મરસું જ છે લ્યા.
તો પણ ઉડાવો કોને?
હમ
ઉડાવો હોય ના હોય તો
ઉડી ગયું, એ ઉડી જાય. ભલ ભલા આપણા કંથી ઉડી ગયું. હવે
ફેરથી બીજું આવ્યું, ભાળો અવાજ આવે.
આવે છે. લે એ તો ટેટા ભૂતવા છે.
એટલે આ ભૂતનો અવાજ આવે, ટેટાનો નથી આવતો. ભાળો આવે.
મને બીક આવે છે.
એટલે આ ભુવાજી ના પડે એમ તો તમે કાર નહીં કરી પૂરી મગા
માથે પડે પૂરું તો કાય તો કરી જાય તો ભૂખાઈ જાય.
ના બુખાય. તમે ભુવાજી છો ને બીઓ છો? હું પાવડી ના ના નહીં કરું, મને ઊભું થાય બીક આવે.
હજી એક મહિને તમે કરો પણ એવું હોય દાદા ચેડ તાકવાનું નહીં ભૂતા હતા તારે.
હા,
હજી ઘણી પડી.
શું ઘણું પડ્યું? એટલે ખાલી છે, ખાલી છે,
અરે હા ઉઘાડ ને, અરે ઉઘાડ ને, અરે ઉઘાડ ને ભૂત પાડી જાય. મેં તો પણ તો છે હું તો લેવા આવ્યો છું લૂંટવા.
અને તમે ખાલી લઈને આવ્યા છો. એટલે આ ભૂત પાસે લૂંટવા આવ્યા
તો શું તો એમને એમ તો મૂચે આવું છું.
તો મને કેવું તું ને.
પણ 1.5 લાખ રૂપિયાનું ફોન લઈ લીધો.
એટલે કોઈને હાલે ભૂતે ખોટું. આ તો તમે તો હોમાં મારે ઘાલવાના દાડા, હું તો નહીં ફોડ હોય.
બે તો ખરી જે આવશે ભૂત એના કન હોય તો
મને તો બીક આવે છે, હું ના રહું.
બે પછી બુરો હમણાં આવી જાય ભૂત.
પછી બંધ રાખો.
આ બેઠું ઉઘાડું ભૂત. એટલે ભુવાજી શું કરો?
મમરા લાવો.
હા, શું કહે છે લ્યા?
મમરા.
મમરા માગે.
ક્યાંના મમરા?
મમરા મમરા ખાવાના.
શું ખાવું છે?
મમરા.
મમરા નહીં લ્યા.
મમરા નહીં બોને કાઢો, મને તો બીકાવે છે. તમે કોઈ લઈને આવ્યા નથી?
તું કુંડાળા બેસી મને નહીં બીક આવે.
મમરા લાવો હવે.
એ મમરા નહીં, પેડા પેડા
આ તો ઉઘાડું આવ્યું છે. તમે કોના પાસે કોઈ છે?
પેડાથી બીજું શું ખાય?
તમે બધું આવી લીધું છે, હવે દોડીઓ ખાલી પડી છે.
તો શું? તો નાની કેમ છે તો નાની આવે નહીં દવા દે હજર ભૂત આવશે.
હોવે, મને બીકાવે છે,
ભૂત આવે બીઓ નથી. હા ભાઈ,
બીકાવે છે.
તો તમે આખી ધૂળજે છે. આ ખેલાડી ભૂલતું છે
એવું લાગે.
મારે ખરી. અરે આ તો લંગડું આવે.
લંગડાને પહેલેથી કીધું છે તમે
હો હો, અરે હો, હટ હટ ઉભી રહે.
પાસે ના પડે.
કોઈ ના કરે, આપણે કરે.
મને બીકાવે છે.
એક પાટકું આ ભુવાજી હોય એટલે આગળ કોઈ કરે?
એટલે હમણાં આવાર માથે તો ભૂવો હમણાં ફોન આરે લેવા.
એટલે આ ભુવો તો કેટલા બાવળિયા તોડ્યા, કોટા ભાજ્યા છે પગમ.
એમાં તો ભાજ્યા છે કોટા. અમે તમે ઉભા ના રહો. લંગડાને ભૂખ લાગતી છે, લંગડું ખાવા આવ્યું.
લંગડી ખાવા આવી. આ તો હવે તો આ ને આ તો હજી ખેલાડી ભૂત નહીં. અમુક તો ખેલાડી આવતા ને જોવા આવતો
એ વાત મત કરો, બીક આવે છે.
એને ખબર
શું ખાવું તમે પૂછો, તમે ભુવાજી
બાવળિયો ની તું
શું ખાવું છે?
એને પેડા ખાવા છે.
પેલા તમે કોઈ લઈને નથી આયા હતા?
દોડ બચી ગયું.
એ પેલા ના આલ્યા પરા.
દાગીનો નહીં લાવ્યો.
પૂછો તમે.
દાગીનો નહીં લાવ્યો. એ શું જોવે છે લ્યા? બીડી જોવે છે. લ્યા બીડી નહીં, બીડી નહીં, બીડી નહીં. તું નથી બે મુસુરો
અંદર તો નહીં આવે.
ને અંદર ના આવે. એ શું થાય છે? પણ બેસી એક વાર. બાબુ લંગડું છે, લંગડું છે, લંગડું છે લ્યા. તું પણ મારા ઉપર છે ખોરાક ના આવે.
આવેલું છે, આટલા આડી આવેલું છે.
લ્યા લ્યા ખોળો બાર. હા, બે ગયો. આ કોઈ કોઈ નહીં. શું ખાવું છે?
બીડી પીવી છે.
પણ ભો તો બે પગ ભાજ્યો પરો. શું પીવું છે? એટલે આ બીડી છે તાર કરે તો શું ખાય છે બુદ્ધિ?
નથી કોઈ.
તારા તારા જેડી શું છે?
તો બીડી જ માગે છે.
હું તો ઉડી જાય પાછ નીચે.
ના મંચે મિલીને દોડી દો.
બીડી નથી.
બીજું
બીડાયા છે શું કહું?
તું બી તો દુડિયો આખું ખાલી લઈને આવ્યા છો.
તારે શું જોવા છે?
બીડી જોવે મારે, જોઈ જોવે.
લે તો હજી બીડી જોવા. દર વખતે બીડી લઈ ગયો.
એટલે કાઢો કોને ખાલી કરીને આખો બીતા હોય છે.
એ એમ નથી કે પેડા આનો
પેદાય છે લઈને આવ્યા છો
પેડા તો મારે પેડા ખાવાનો ઓખો છે.
તમે. કાઢો એને વળી કાઢો.
નદી નદી
હા, હું કાર બહાર નીકળી ગયો.
ઓમ સ્વાહા. એટલે લંગડા તારે હાલતે નથી. બે બે એક ભેગા બે તને આનું બીડી
ઓને કાઢો કે યાર, તમે શું બીવરાવો છો ભુવાજી? તમે તો હાથી કરીને ભૂતને રમાડો છો.
એટલે રમાડવું પડે. તું ડે કાંઈ બોલતો બસ આખું હતું ધાડો
કાઢો.
ગુડ ગુડ ગુડ. હવે કાઠું કર્યું.
હા,
હવે હલવાયા છે.
કરો હેડો. આ પેલા આવે ને પેલા પેલા આપી નીકળી જાઓ, કદી બીજે આવશે.
હુટ હુટ.
લંગડું આવી.
ક્યાં જાવ? ક્યાં જાવ? તું તબકડું લે, તબકડું પર.
હું તો ઉભો નથી કરતો. લ્યા, મારા સંપલે રહી ગઈ છે.
યા યા ઓહ. આ તો લંગડું આવ્યું.
આયો રે તારે.
ના
એટલે ભુવાજી હેડો કે કહું, તમે રહી ગયું.
અલા તમે કરો તો શોખ પડ્યું અને મને કહી દો આજને.
લ્યા ભુવાજી, તમે કહો હું બધે જ છું. મારા સંપલે હું મેલીને આવ્યો છું.
એવી ખબર નથી. આ તો ભૂત એવું છે, પેલું ભૂતાઈને બગાડી નાખ્યું મારું.
ચેડી ના હું તો હાઈ ભરી ગયો, હું ભરી ગયો છું. ચેડી નહીં આવતો. હેડો ઉડી હેડો હેડો, હજી દોડ ના હજી તો ચેડી આવતો.
હજી ધોળો હાડો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.